બોલો ત્રિકમ સાહેબની, બોલો સત્ય સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજના આ પૂજ્યપાદ જગતગુરુ વંદના સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત પૂજ્યપાદ અનંત વિભૂષિત પૂજ્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, એવી જ રીતે આ કાર્યક્રમ એનું નિમંત્રણ પાઠવવા અમે ગયા. આપણા માટે, આપણી પરંપરા માટે જેને એક અલગ પ્રકારનો અનોખો ભાવ છે, વાત કરતા કરતા જેની આંખો ભીની થઈ ગઈ અને એમણે એવું કીધું કે ખરા અર્થની અંદર એક પરંપરાની વંદના થઈ છે, એવો જેના હૃદયમાં ભાવ છે, એવા પૂજ્યપાદ ઇન્દ્રભારતી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત, પૂજ્ય આપણા ગુરુવર્ય એવા મહર્ષિ તેજાનંદ સ્વામીની જગ્યા જીંજવાડાના પૂજ્યપાદ મહાન આદરણીય દયારામ બાપુ, માં કનકેશ્વરી દેવી, માં જયંબાનંદ ગિરિજી મહારાજ, મંચ ઉપર ઉપસ્થિત સૌ પૂજ્યપાદ સંતો, એમના શ્રી ચરણોમાં મારા દંડવત પ્રણામ. સૌ ભેટ ભગવાનના ચરણોમાં મારા દંડવત પ્રણામ. સમગ્ર રાજ્યભરની અંદરથી આવેલા સમાજના અને વિવિધ સમાજના, એટલે અઢારે વર્ણની અંદરથી આ ઘડીને વધાવવા, આ ક્ષણને પોતાના નજરની અંદર કેદ કરવા માટે અને આનંદની હેલી વરસાવવા માટે ઉપસ્થિત સમાજના સૌ બંધુ ભગિનીઓ અને વિવિધ સમાજની અંદરથી આ ક્ષણ માટે થઈને પૂજ્યપાદ બાપુની વંદના કરવા માટે ઉપસ્થિત સૌ વડીલોને મારા પ્રણામ, મારા વંદન. આખો પ્રસંગ બાપુની વંદનાનો પ્રસંગ છે. બાપુ, અમે તમારી શું વંદના કરી શકીએ? એટલા માટે કોઈએ કીધું છે કે બાપુ, ફૂલ રે ચડાવું દેવા ફૂલ નથી ચોખા, એ ફૂલ તો ઓલા ભમરાએ ચૂંટ્યા, પણ સેવા અમારી માની લેજો, સેવા અમારી માની લેજો, પૂજા અમારી માની લેજો. અહીં બેઠેલા સર્વ ભેટ ભગવાનને કહીએ છીએ કે અમે શબ્દરૂપી પુષ્પ હોય કે અમે ખરા અર્થની અંદર આપને ફૂલડા ચડાવ્યા હોય, પણ એ ફૂલ પણ ચોખા નથી, પણ અમે હૃદયના ભાવ સાથે બાપુ જ્યારે આ